નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, જેવી રીતે આપણે જાણીએ છીએ કે દરેક મહિનામાં બે એકાદશીની તિથિ આવે છે, એટલે કે અગિયારસની તિથિ આવે છે, એટલે કે સુદ પક્ષનો અગિયારમો દિવસ અને વદ પક્ષનો અગિયારમો દિવસ, કે જે દિવસે આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ અને આ વ્રત એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. તો હવે મહા મહિનાના કૃષ્ણ પક્ષની એટલે કે મહા મહિનાની બીજી એકાદશી આવી રહી છે કે જેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આ વ્રત ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, કોણે કરવાનું છે, પૂજા મુહૂર્ત સમય શું છે તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય, દરેક વિશે આપણે વિગતવાર વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, મહા મહિનાના વદ પક્ષમાં આવતી એકાદશીનું નામ છે વિજયા એકાદશી, કે જે મહાશિવરાત્રિ પહેલાં આવનારી એકાદશી છે. છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને બુધવારે મહાશિવરાત્રિ રહેશે અને એ પહેલાં ભગવાન વિષ્ણુને સમર્પિત એવું આ એકાદશીનું વ્રત આવી રહ્યું છે. પૌરાણિક કથા અનુસાર કહેવાય છે કે આ વિજયા એકાદશીનું વ્રત સ્વયં ભગવાન શ્રી રામે પણ કર્યું હતું, કે જે પુણ્યના બળે તેઓ લંકામાં રાવણ સાથે યુદ્ધ કરીને વિજય મેળવ્યો હતો અને તેના ઉપરથી આ એકાદશીનું નામ વિજયા એકાદશી આવ્યું છે. એટલા માટે એવું કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ કોઈ નવા કાર્યની શરૂઆત કરે છે એ પહેલાં આ એકાદશીનું જો વ્રત કરે છે અને એ પછી કાર્યની શરૂઆત કરે છે તો તેને તે કાર્યમાં જરૂર સફળતા મળે છે. એટલે આ એકાદશીનું વ્રત વિદ્યાર્થી હોય, કોઈ ધંધાર્થી હોય, કોઈ નોકરિયાત વર્ગ હોય, કોઈ ગૃહિણી હોય કે પછી કોઈ પણ વ્યક્તિ હોય, જો આ એકાદશીનું વ્રત કરે છે તો તેને તેનો લાભ જરૂર મળે છે. અને એવું પણ કહેવાય છે કે જે કોઈ આ એકાદશીનું વ્રત કરીને વ્રતનું પુણ્યફળ તેના પિતૃઓને સમર્પિત કરે છે તો તેના પિતૃઓને પણ સદગતિ મળે છે તથા તે વ્યક્તિને તેના પિતૃઓના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુને તુલસીજી ખૂબ જ પ્રિય છે. તેથી જ ભોગ અથવા પૂજા દરમિયાન એકાદશીના દિવસે તુલસીનો ઉપયોગ ચોક્કસપણે કરવો જોઈએ તથા આ દિવસે તુલસી માતાની પૂજા કરવાથી આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, સમસ્યા દૂર થાય છે, મુશ્કેલી પણ દૂર થાય છે તથા આ સિવાય આપણા પારિવારિક જીવનમાં પણ તેના સકારાત્મક પરિણામો મળે છે અને વ્યક્તિને સુખ સમૃદ્ધિ અને ધનની સાથે દરેક સિદ્ધિઓની પણ પ્રાપ્તિ થાય છે. આ એકાદશી વ્રતના દિવસે તુલસીજીના છોડને લાલ રંગની ચુંદડી ઓઢાડવામાં આવે છે તથા તુલસી ક્યારે સાંજે ઘીનો દીવો કરવામાં આવે છે અને જો શક્ય હોય તો પ્રદક્ષિણા પણ કરવી જોઈએ અને શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ એ મંત્રનો જાપ કરવો જોઈએ.
આવું કરવાથી જાણીએ અજાણીએ આવતી આપણા જીવનમાં દરેક સમસ્યાઓ દૂર થાય છે અને મા તુલસી અને ભગવાન વિષ્ણુના સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. જે કોઈ વ્યક્તિ આજના દિવસે તુલસીના છોડને સોળ શૃંગારની વસ્તુ અર્પણ કરીને કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને તે વસ્તુ આપે છે તો તેનું લગ્ન જીવનમાં પણ સુખ સમૃદ્ધિ આવે છે અને તુલસી માતાના તેને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ મળે છે. આજના દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. સાથે જ જો આપણા ઘરમાં ભગવાન શ્રીરામનો ફોટો મૂર્તિ હોય તો તેમનું પણ પૂજન ખાસ કરવું જોઈએ. આ એકાદશીનું વ્રત નાની ઉંમરના બાળકોથી લઈને મોટી ઉંમરના વૃદ્ધો પણ કરી શકે છે, પણ દરેક વ્યક્તિએ પોતાની ક્ષમતા અનુસાર પોતાનું શરીર જે રીતે સાથ આપતું હોય તે રીતે એકાદશીનું વ્રત કરવું. જો નકળો ઉપવાસ ન થાય તો પાણી પીને વ્રત કરવું. પાણી પીને વ્રત ન થાય તો ફળાહાર લઈને પણ એકાદશીનું વ્રત કરી શકાય. અને જે વૃદ્ધો ફળાહાર લઈને એકાદશીનું વ્રત કરી ન શકતા હોય કે કોઈ બીમાર વ્યક્તિ હોય તો તે એકટાણું પણ કરી શકે છે, પરંતુ એકટાણામાં રાંધેલો ભાત લેવો ન જોઈએ, તેનું ધ્યાન રાખવાનું. તો આ રીતે મહા મહિનામાં આવતી વદ પક્ષની એકાદશીનું મહત્વ આપણા શાસ્ત્રોમાં બતાવેલું છે કે જેના વિશે આપણે જાણ્યું. હવે આપણે એ જાણીએ કે બે હજાર પચીસમાં vijaya ekadashi ક્યારે છે, તેના પૂજા પારણા શુભ મુહૂર્ત સમય શું છે. તો મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિની શરૂઆત ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરે એક વાગ્યે પંચાવન મિનિટે થાય છે કે જે પૂર્ણ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ બપોરે એક વાગ્યે ચુમ્માલીસ મિનિટે થાય છે. એટલે ઉદય તિથિ પ્રમાણે આ એકાદશીનું વ્રત ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને સોમવારના દિવસે કરવામાં આવશે. તથા આ એકાદશીના દિવસે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાનો વિશેષ મહિમા છે. તો બ્રહ્મ મુહૂર્તનો સમય છે વહેલી સવારે પાંચ વાગ્યે અગિયાર મિનિટથી છ વાગ્યા સુધીનો. તથા એકાદશીના દિવસે જો વિજય મુહૂર્તમાં પૂજા કરવામાં આવે છે તો તેનું ફળ અનેક ગણું મળે છે કે જેનો સમય છે બપોરે બે વાગ્યાને ઓગણત્રીસ મિનિટથી ત્રણ વાગ્યાને પંદર મિનિટ સુધીનો. અને જે લોકો ગોધૂલી મુહૂર્તમાં પૂજા કરતા હોય તેનો સમય છે સાંજે છ વાગ્યાને પંદર મિનિટથી છ વાગ્યાને ચાલીસ મિનિટ સુધીનો. તો આ રીતે આપને જે પ્રમાણે સમય મળે છે અથવા જે સમયમાં આપ પૂજા કરતા હોય તેના સમય જણાવી દીધો છે. તથા એકાદશી વ્રતના બીજા દિવસે વ્રતના પારણા થાય એટલે કે બારસના દિવસે વ્રતનું પારણું કરવાનું રહેશે, વ્રતને પૂર્ણ કરવાનું રહેશે કે જેનો સમય છે પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ મંગળવાર વહેલી સવારે સાત વાગ્યે ચૌદ મિનિટથી નવ વાગ્યે ચોત્રીસ મિનિટ સુધીનો, એટલે કે લગભગ સવા બે કલાક જેટલો પારણા કરવા માટેનો સમય છે.
તો મિત્રો, આવી રીતે વિજયા એકાદશી વ્રતનું મહાત્મય જાણ્યું તથા વ્રતના પૂજા પારણા સમય મુહૂર્ત વિશે જાણ્યું. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશીનો વિસ્તારપૂર્વક મહિમા સાંભળીશું, વ્રતની કથા સાંભળીશું તથા વ્રત કરવાથી મળતા પુણ્યફળ વિશે પણ વાત કરીશું. એટલે કે ટૂંકમાં કહીએ તો આ એકાદશીનો સત્સંગ આપણે કરવાના છીએ. તો આપ સૌ લોકો પણ અમારી સાથે તે એકાદશીનો સત્સંગ કરજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.